અઢાર, ત્રીસ તથા બેતાલીસ સંખ્યાઓના ગુસ્સા તથા લસાનો તફાવત ખાલી જગ્યા છે. તો સૌથી પહેલા તો મિત્રો આપણે નિસરણી મેથડથી લસા ગોતી લઈએ, અઢાર, ત્રીસ અને બેતાલીસ. તો સૌથી પહેલા મિત્રો બે થી ભાગ ચાલશે, બે નવા અઢાર, પંદર દુ ત્રીસ, એકવીસ દુ બેતાલીસ. હવે મિત્રો બે થી ભાગ નહીં ચાલે તો ત્રણથી ભાગ ચાલશે, ત્રણ તેરી નવ, ત્રણ પંચા પંદર, ત્રણ સત્તા એકવીસ. હવે મિત્રો ત્રણથી ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ. અહીંયા મિત્રો ભાગ નહીં ચાલે તો તે સંખ્યા એમની. હવે મિત્રો પાંચથી ભાગ ચાલશે, પાંચ એકા પાંચ અને સાત એમની. હવે મિત્રો સાતથી ભાગ ચાલશે, એક એક અને એક. તો મિત્રો લસા આપણને કેટલો મળે છે? તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. તો બે તેરી છ, છ તેરી અઢાર, અઢાર પંચા નેવું, નેવું ગુણ્યા સાત તો નવ સત્તા ત્રેસઠ અને પાછળ એક શૂન્ય. તો લસા મિત્રો આપણને કેટલો મળ્યો? છસો ને ત્રીસ. હવે મિત્રો અઢાર, ત્રીસ અને બેતાલીસનો ગુસ્સા શું થાય મિત્રો? તો મોઢે આવડે કે આ બંનેમાં મિત્રો સમાન શું છે? તો સમાન છે છ. છ ના ઘડિયામાં અઢાર આવે તો હા આવે, છ તેરી, છ પંચા ત્રીસ ને છ સત્તા બેતાલીસ. તો ગુસ્સા મિત્રો આપણને કેટલો મળે છે? છ. તો છસો ત્રીસમાંથી મિત્રો તમે છ બાદ કરો તો જવાબ આવે મિત્રો છસો ને ચોવીસ, એટલે કે ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ. એક મોલમાં સૌંદર્ય પ્રસાધનોની દુકાનના એક વેપારી પાસે એક કંપનીની ત્રણસો ત્રીસ ટૂથપેસ્ટ અને બીજી કંપનીની પાસઠ હેર ક્રીમની ડબ્બી છે. તે આ વસ્તુઓની એવી રીતે થપ્પી કરવા માંગે છે કે દરેક થપ્પીમાં એક સરખી વસ્તુઓની સંખ્યા સમાન રહે, તેમજ આ ગોઠવણી તળિયાની ઓછામાં ઓછી જગ્યા રોકે. તો થપ્પીમાં દરેક વસ્તુની મહત્તમ સંખ્યા કેટલી હશે? તો એની પાસે મિત્રો ત્રણસો ને ત્રીસ ટૂથપેસ્ટ છે અને પાસઠ હેર ક્રીમ છે. તો માની લઈએ કે એક થપ્પીમાં સંખ્યા કેટલી છે? તો કોઈ પણ વસ્તુની સંખ્યા એક્સ છે. તો મારે થપ્પી ગોતવી હોય તો કેમ મળે મિત્રો? તો આ ટોટલ વસ્તુને હું એક્સ વડે ભાગી નાખું તો મને થપ્પી મળી જાય. હવે એણે રકમમાં કહ્યું છે કે તળિયાની ઓછામાં ઓછી જગ્યા રોકે, તો ઓછામાં ઓછી જગ્યા રોકવી હોય તો આ જે એક્સ છે એની કિંમત મિત્રો કેવી હોવી પડે? મહત્તમ હોવી પડે. આ બધું વાત તમને સાહેબે સારી રીતે સમજાવેલી હશે. તો મિત્રો તમારે શું ગોતવાનું? મહત્તમ આવે એટલે ગુસ્સા ગોતવાનો. તો પાસઠ અને ત્રણસો ત્રીસનો મિત્રો ગુસ્સા કેટલો થાય એ તમને પૂછેલું છે. તો મિત્રો આ પ્રશ્ન જોઈને તમને બહુ અઘરો લાગશે, પરંતુ આ પ્રશ્ન મિત્રો આ છે જ નહીં. પ્રશ્ન ખાલી આટલો છે કે પાસઠ અને ત્રણસો ત્રીસનો મિત્રો ગુસ્સા કેટલો થાય. તો આપણે મિત્રો ગુસ્સા ગોતીએ.
યાદ રાખજો મિત્રો, જ્યારે તમને એમ પૂછે ને મહત્તમ સંખ્યા કેટલી છે, એટલે તમારે આંખ બંધ કરીને શું કરી નાખવાનો? ગુસ્સા ગોતી નાખવાનો. તો સૌથી પહેલા તો મિત્રો આપણે પાસઠ છે તો ત્રણથી ભાગ નહીં ચાલે, પાંચથી ભાગ ચાલશે. તેર પંચા પાસઠ અને તેર અવિભાજ્ય સંખ્યા છે એટલે તેર એકા તેર. તો પાસઠના મિત્રો અવયવ શું આવે? તો પાંચ ગુણ્યા તેર. હવે મિત્રો આપણે ત્રણસો ને ત્રીસના ભાગ પાડીએ તો સૌથી પહેલા તો બે થી ભાગ પડશે, બે એકા બે, એક વધ્યા બાજુમાંથી ત્રણ તો તેર, તો બે છ બાર, એક વધ્યા બાજુમાંથી શૂન્ય તો દસ, તો બે પંચા દસ. છ ને પાંચ અગિયાર ને એક બાર, એટલે મિત્રો ત્રણથી ચાલશે. ત્રણ પંચા પંદર, એક વધ્યા એટલે પંદર, તો ત્રણ પંચા પંદર. હવે મિત્રો પાંચથી ભાગ ચાલશે તો અગિયાર પંચા પંચાવન અને અગિયાર એક અવિભાજ્ય સંખ્યા છે, તો ત્રણસો ત્રીસના અવયવ મિત્રો કેટલા થાય છે? તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા અગિયાર. તો મેં મિત્રો તમને ગુસ્સા શીખવાડ્યું હતું કે ગુસ્સામાં બંનેમાં કોમન હોવું પડે, તો આ બંનેમાં મિત્રો એક જ વસ્તુ કોમન છે, કઈ? પાંચ. તો આ બંનેનો મિત્રો ગુસ્સા કેટલો થાય? પાંચ. તો જવાબ મિત્રો શું આવશે? પાંચ વાળો આવશે, એટલે કે ઓપ્શન નંબર એ. પ્રત્યેક થપ્પીમાં પાંચ ટૂથપેસ્ટ અથવા પાંચ હેર ક્રીમની ડબ્બી હશે. હવે મિત્રો પરીક્ષામાં આવું કાંઈ કરવાનું નથી, કેમ કે અહીંયા જો મિત્રો ત્રણસો ત્રીસના છેદમાં એક અને પાસઠના છેદમાં એક આવ્યો તો જવાબ એવો જ આવશે કે જેનાથી તમે ત્રણસો ત્રીસ અને પાસઠ એ બંનેને તમે ભાગી શકો. તો જો મિત્રો પાસઠને તમે ચાર વડે ભાગી શકો તો ન ભાગી શકો, કેમ કે સોળ ચોકું ચોસઠ, તો એક શેષ વધશે, એટલે કે જવાબ બી ન આવે. હવે છ ના ઘડિયામાં મિત્રો ક્યાંય પાસઠ પણ ન આવે, એટલે કે ઓપ્શન નંબર સી પણ ન આવે. પંદરના ઘડિયામાં પણ મિત્રો ક્યાંય પાસઠ ન આવે, એટલે ઓપ્શન નંબર ડી પણ ન આવે. તો મિત્રો આ દાખલામાં પણ તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી, જવાબ આવે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. એકવીસ, છત્રીસ અને છાસઠ દરેક વડે વિભાજ્ય હોય એવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા કઈ છે? તો મેં મિત્રો તમને ઘણી વખત સમજાવેલું છે કે નાનામાં નાની પૂછે એટલે તમારે શું લેવાનું મિત્રો? લસા. તો આ દાખલો હું તમને બે રીતથી કરાવીશ, એક ઓરિજિનલ ટેક્સ્ટબુક મેથડ અને પછી શોર્ટકટથી. એકવીસ, તો આપણે મિત્રો પહેલા તો લસા ગોતી લઈશું નિસરણી મેથડથી. ચાલો, તો સૌથી પહેલા તો મિત્રો બે થી ભાગ ચાલશે, અઢાર દુ છત્રીસ અને તેત્રીસ દુ છાસઠ. હજુ મિત્રો બે થી ભાગ ચાલશે, નવ દુ અઢાર ને તેત્રીસ. હવે મિત્રો ત્રણથી ભાગ ચાલશે, ત્રણ સત્તા એકવીસ, ત્રણ તેરી નવ અને અગિયાર તેરી તેત્રીસ. હજી મિત્રો ત્રણથી ભાગ ચાલશે, ત્રણ એકા ત્રણ અને અગિયાર. હવે મિત્રો સાતથી ભાગ ચાલશે, એક એક અને અગિયાર. તો હવે મિત્રો અગિયારથી ભાગ ચાલશે, એક એક અને એક. તો લસા મિત્રો કેટલો થાય છે? તો બે ગુણ્યા બે, ત્રણ ગુણ્યા ત્રણ, સાત ગુણ્યા અગિયાર. તો અહીંયા જુઓ તો મિત્રો તમને રકમમાં શું કહ્યું છે કે પૂર્ણ વર્ગ સંખ્યા હોવી પડે. તો મિત્રો પૂર્ણ વર્ગ સંખ્યા ક્યારે થાય? જ્યારે એ જ સંખ્યા બે વખત આવે તો જ એનો વર્ગ થાય. જેમ કે બે ગુણ્યા બે કરો તો જ બે નો વર્ગ ચાર થાય. તો મિત્રો મારે પૂર્ણ વર્ગ ગોતવી હોય તો બે બેની જોડી હોવી પડે. તો અહીંયા જુઓ મિત્રો, બે ની જોડી બે છે, ત્રણની જોડી ત્રણ છે, પરંતુ સાતની જોડી બીજી છે નહીં, તો મારે સાત વડે ગુણવું પડશે. એવી જ રીતે અગિયારની જોડી બીજી નથી, તો મારે અગિયાર વડે પણ ગુણવું પડશે. તો આ મિત્રો ગુણાકાર કરો અને જે જવાબ આવે તે મિત્રો તમારો સાચો જવાબ છે. પરંતુ પરીક્ષામાં મિત્રો આવું કરાય નહીં, કેમ કે આવી રીતે મિત્રો તમે સોલ્વ કરો તો ઘરે આવો તોય તમારું પેપર અધૂરું રહે, કેમ કે આ ગુણાકાર તમે ક્યારે કરી દો. અહીંયા જુઓ મિત્રો, આ છાસઠમાં મિત્રો તમને છુપાયેલું કાંઈ દેખાય છે? તો મને તો દેખાય છે. છાસઠ એટલે થાય અગિયાર ગુણ્યા છ, તો અવિભાજ્ય સંખ્યા કઈ છે? અગિયાર. તો જવાબ આવશે તે અગિયારથી ભાગી શકાય તેવો આવશે. મિત્રો અગિયારની વિભાજ્યતાની ચાવી શું કહે છે કે એકી સંખ્યાના અંકોનો સરવાળો અને બેકી સંખ્યાના અંકોનો સરવાળો કાં તો જીરો અથવા તો અગિયાર વડે વિભાજ્ય હોવો પડે. તો આપણે ચેક કરીએ, બે ને ચાર છ, છ ને ચાર દસ. અહીંયા ચેક કરીએ મિત્રો, ત્રણ ને એક ચાર, ચાર ને ચાર આઠ. તો અહીંયા મિત્રો થાય છે દસ, અહીંયા થાય છે આઠ. તો દસમાંથી આઠ જાય તો જવાબ આવે બે. તો કાં તો મિત્રો આ જીરો હોવો પડે અથવા તો અગિયારનો અવયવી હોવો પડે, એટલે કે ઓપ્શન નંબર એ ક્યારેય આવે નહીં. ઓપ્શન નંબર બી ચેક કરીએ, બે ને ચાર છ, છ ને ત્રણ નવ, ચાર ને એક પાંચ, પાંચ ને ચાર નવ. તો નવમાંથી નવ જાય તો મિત્રો જીરો, એટલે કે ઓપ્શન નંબર બી આવી શકે. બે ને ત્રણ પાંચ, પાંચ ને ચાર નવ, એક ને ચાર પાંચ, પાંચ ને ચાર નવ. તો નવમાંથી નવ જાય એટલે કે જીરો આવી શકે, એટલે કે ઓપ્શન નંબર સી પણ આવી શકે. બે ને એક ત્રણ, ત્રણ ને ચાર સાત, ત્રણ ને ચાર સાત, સાત ને ચાર અગિયાર. તો અગિયારમાંથી મિત્રો સાત જાય તો જવાબ આવે ચાર. તો જવાબ જીરો અથવા તો અગિયારનો મલ્ટિપલ આવવો પડે, એટલે કે ઓપ્શન નંબર ડી પણ ન આવે. તો કાં તો જવાબ બી આવે ને કાં તો જવાબ સી આવે. હવે મિત્રો જો અહીંયા એક સંખ્યા છે છત્રીસ, તો છત્રીસમાં મિત્રો શું છુપાયેલું છે? તો નવ ચોકું છત્રીસ, તો ચાર છુપાયેલો છે. તો જવાબ એવો જ આવે કે જેને ચાર વડે નિશેષ ભાગી શકાય. તો ચારની વિભાજ્યતાની ચાવી શું કહે છે મિત્રો? કે છેલ્લા બે અંકો છે એ ચાર વડે ભાગી શકાય, તો આખા અંકને ચાર વડે નિશેષ ભાગી શકાય. તો અહીંયા મિત્રો છેલ્લા બે અંક કયા છે? ચોત્રીસ. તો ચારના ઘડિયામાં મિત્રો ક્યાંય ચોત્રીસ આવે નહીં, એટલે કે ઓપ્શન નંબર બી પણ ન આવે. તો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. તો આ દાખલામાં મિત્રો તમારે પેન પણ ઉપાડવાની જરૂર નથી. સાચો જવાબ છે ઓપ્શન નંબર સી. આગળનો પ્રશ્ન જોઈએ.
પી એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ વન અને ક્યુ એક્સ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ વન હોય તો પી એક્સ અને ક્યુ એક્સનો ગુસ્સા શોધો. તો અહીંયા મિત્રો આપણે એક્સની કોઈ પણ કિંમત ધારી લઈએ, માની લઈએ કે એક્સની કિંમત છે બે, તો પીની કિંમત કેટલી થશે મિત્રો? તો બેનો વર્ગ પ્લસ એક, અને ક્યુની કિંમત કેટલી થશે? બેનો વર્ગ માઇનસ એક. તો બેનો વર્ગ થાય ચાર, ચાર પ્લસ એક એટલે કે પીની કિંમત કેટલી થશે? પાંચ, અને ક્યુની કિંમત તો બેનો વર્ગ ચાર, ચારમાંથી એક જાય તો ત્રણ. તો મિત્રો પાંચ અને ત્રણનો લસા શું થાય મિત્રો? આ બંનેમાં મિત્રો કશું કોમન છે જ નહીં, તો ગુસ્સા કેટલો થાય મિત્રો? તો ગુસ્સા થશે એક, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. તો આવા દાખલા જોઈને મિત્રો તમારે ગભરાવાની જરૂર નથી, કિંમત મૂકી દેવાની એટલે જવાબ આવી જશે. આગળનો પ્રશ્ન જોઈએ. બેતાલીસ, સાઠ તથા સિત્તેરનો લસા તથા ગુસ્સા શું છે? તો સૌથી પહેલા તો મિત્રો આપણે એ જોઈએ કે આ બંનેનો ગુસ્સા શું થાય. તો ગુસ્સા થશે મિત્રો, જો બધામાં બે કોમન છે તો મિત્રો ગુસ્સા શું થશે? બે. તો અહીંયા જોવો તો મિત્રો ગુસ્સા ઓપ્શન એમાં બે છે, અહીંયા ચારસો વીસ નો આવે, અહીંયા પાંચ નો આવે, નો આવે, પૂરું. આ દાખલામાં મિત્રો પેન પણ ઉપાડવાની જરૂર નથી, જો જવાબ આવે ચારસો વીસ અને બે. પરંતુ તમારામાંથી ઘણા બધાને એવું થશે કે માની લો કે બધા ઓપ્શનમાં બે હોય તો ઓરિજિનલ મેથડ શીખવાડો. તો હવે મિત્રો તમને ઓરિજિનલ મેથડ શીખવાડું. તો નિસરણી મેથડ જૂનીને જાણીતી ચવાઈ ગયેલી છે તે આપણે એનાથી મિત્રો આપણે લસા ગોતીશું. તો બે થી ભાગ ચાલે, એકવીસ દુ બેતાલીસ, ત્રીસ દુ સાઠ અને પાંત્રીસ દુ સિત્તેર. હજુ મિત્રો બે થી ભાગ ચાલશે, એકવીસ, પંદર દુ ત્રીસ અને પાંત્રીસ. હવે મિત્રો બે થી ભાગ નહીં ચાલે તો ત્રણથી, ત્રણ સત્તા એકવીસ, ત્રણ પંચા પંદર અને પાંત્રીસ એમની. હવે મિત્રો પાંચથી ભાગ ચાલશે, સાત, પાંચ એકા પાંચ અને પાંચ સત્તા પાંત્રીસ. તો હવે મિત્રો સાતથી ભાગ ચાલશે, એક એક અને એક, તો બે દુ ચાર, ચાર તેરી બાર, બાર પંચા સાઠ અને સાઠ ગુણ્યા સાત એટલે કે છ સત્તા બેતાલીસ, પાછળ એક શૂન્ય એટલે કે ચારસો ને વીસ લસા થશે અને ગુસ્સા થશે બે, એટલે કે ઓપ્શન નંબર એ. આગળનો પ્રશ્ન જોઈએ. નવ વાગ્યાને ત્રીસ મિનિટના સમયે ઘડિયાળના બે કાંટા વચ્ચે કેટલો અંશનો ખૂણો હોય? તો જ્યારે મિત્રો ત્રીસ મિનિટ થાય ત્યારે મિનિટ કાંટો કયા અંક ઉપર હોય? છ ઉપર હોય. તો આ બંનેની તમે બાદબાકી કરો તો નવમાંથી છ જાય તો ત્રણ, એને મિત્રો તમે ત્રીસ વડે ગુણી નાખો અને અહીંયા પ્લસની નિશાની છે તો ઉમેરી દો. કેટલા ઉમેરવાના? તો મિનિટના અડધા, તો ત્રીસના અડધા પંદર, તો ત્રીસ તેરી નેવું પ્લસ પંદર એટલે કે એકસો ને પાંચ. જેને મિત્રો આ મેથડ ઉપરથી જતી હોય તો વિશેષાંક નંબર એકસો એકનું સોલ્યુશન જોવે, તેમાં મિત્રો મેં આખી મેથડ સમજાવેલી છે, એટલે કે ઓપ્શન નંબર બી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ.
ઘડિયાળમાં પાંચ અને ચાલીસે બે કાંટાઓ વચ્ચે કેટલો ખૂણો હશે? તો પાંચ અને ચાલીસ. જ્યારે મિત્રો મિનિટ ચાલીસ થાય ત્યારે મિનિટ કાંટો કયા અંક ઉપર હશે? તો આઠ ઉપર હશે. તો પાંચ માઇનસ આઠ એટલે કે જવાબ આવે માઇનસ ત્રણ. આને મિત્રો તમે ત્રીસ વડે ગુણો, નિશાની માઇનસ નીચે તો માઇનસ, મિનિટના અડધા, તો ચાલીસ મિનિટના અડધા કેટલા થાય મિત્રો? વીસ. તો ત્રીસ તેરી નેવું, નેવુંમાંથી વીસ દૂર કરો તો મિત્રો જવાબ આવે સિત્તેર, એટલે કે ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. આગળનો પ્રશ્ન જોઈએ. એક ઘડિયાળમાં ક્રમશઃ એક વાગ્યે એક, બે વાગ્યે બે, ત્રણ વાગ્યે ત્રણ અથવા જેટલો સમય થાય તેટલી વાર ડંકા પડે છે, તો બાર કલાકમાં કુલ ખાલી જગ્યા ડંકા વાગશે. તો મિત્રો એક વાગે ત્યારે એક ડંકો પડે, બે વાગે ત્યારે બે ડંકા પડે, ત્રણ વાગે ત્યારે ત્રણ ડંકા પડે, ચાર વાગે ત્યારે ચાર ડંકા પડે. એવી જ રીતે મિત્રો બાર વાગે ત્યારે કેટલા ડંકા પડે? બાર ડંકા પડે. તો આ બધાનો તમારે સરવાળો ગોતવાનો છે. તો તમને મિત્રો આનો સરવાળાનું સૂત્ર ખબર હશે, એન એન પ્લસ વન છેદમાં બે. અહીંયા મિત્રો એન એટલે શું થાય? તો કુલ પદ, ટોટલ પદ કેટલા છે એ. તો આ મિત્રો ટોટલ પદ કેટલા છે? તો ટોટલ બાર પદ છે. તો એનની કિંમત કેટલી છે? બાર. તો બાર પ્લસ એક એટલે તેર છેદમાં બે. તો આ મિત્રો ભાગ ચાલશે, બે છક બાર, તો તેર છક અઠ્યોતેર ડંકા વાગશે, એટલે કે ઓપ્શન નંબર સી સાચો છે. આગળનો પ્રશ્ન જોઈએ. જો ઘડિયાળમાં નવ ને વીસ થયા હોય તો તેના અરીસાના પ્રતિબિંબમાં કેટલા વાગ્યા હશે? તો આને મિત્રો અગિયાર ને સાઠ માંથી બાદ કરો, જે મળે તે તમારો જવાબ. કેમ મિત્રો આપણે અગિયાર ને સાઠ માંથી બાદ કરીએ? તો વિશેષાંક નંબર એકસો એકના સોલ્યુશનમાં તમને વિગતવાર જણાવેલું છે. તો સાઠ માંથી વીસ જાય તો ચાલીસ અને અગિયાર માંથી નવ જાય તો બે, એટલે કે સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, બે અને ચાલીસ. આગળનો પ્રશ્ન જોઈએ. એક ઘડિયાળ ચોવીસ કલાકમાં ત્રીસ મિનિટ આગળ ચાલે છે, તેને બપોરના બાર વાગ્યે ચોક્કસ સમય સાથે મેળવવામાં આવે છે, તો બીજા દિવસે સવારે આઠ વાગે કયો સમય દર્શાવશે? તો મિત્રો બપોરના બાર વાગ્યે એને ચોક્કસ સમયે મેળવવામાં આવે છે અને બીજા દિવસે આઠ વાગે તમે જોવો છો, તો ટોટલ કલાક કેટલી થઈ? તો બપોરના બારથી સાંજના બાર એટલે ટોટલ બાર કલાક અને સવારે આઠ, તો બાર પ્લસ આઠ એટલે કે ટોટલ કલાક કેટલી થાય છે મિત્રો? વીસ કલાક થાય છે. ચોવીસ કલાકમાં ત્રીસ મિનિટ આગળ ચાલે છે મિત્રો, તો અહીંયા વીસ કલાકમાં કેટલા મિનિટ આગળ ચાલે? આ ત્રિરાશિ મૂકો એટલે મિત્રો તમને જવાબ મળી જશે. તો વીસ ગુણ્યા ત્રીસ છેદમાં ચોવીસ, તો મિત્રો છ થી છેદ ઉઠશે, છ પંચા ત્રીસ, છ ચોકું ચોવીસ અને ચાર પંચા વીસ, તો પચું પચું પચીસ મિનિટ આગળ ચાલશે. એટલે જ્યારે આઠ વાગ્યા હશે ત્યારે એ ઘડિયાળ કેટલો ટાઈમ દેખાડશે? તો આઠ અને પચીસ, એટલે કે ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. તો આશા રાખું છું મિત્રો આજના દસે દસ પ્રશ્નો તમને સમજાઈ ગયા હશે. મળીએ છીએ આગળના વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.